હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજની આપણી રેસીપી છે ભરેલા મરચાં. ભરેલા મરચાં બનાવવા માટે આપણે બે પડી જેટલું તેલ લેવાનું છે. એમાં ચણાનો લોટ છે બે ચમચી જેટલું આપણે ઉમેરીશું અને સરસ રીતે ધીમા તાપે આપણે મિક્સ કરી અને સરસ મજાનો આપણે ચણાનો લોટ છે શેકી લેવાનો છે. ભરેલા મરચાંની રેસીપી ગામડાઓમાં ઘણી જગ્યાએ બનતી હોય છે. તમે તમે વધારે પડતા લંચમાં છે બધા બનાવતા હોય છે. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું લઈશું. એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. એક ચમચી જેટલું જીરું પાવડર, ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે. એક ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું આપણા સફેદ તલ અને અહીંયા અડધું લીંબુ છે એ સ્વાદ માટે સરસ લાગે ખાટા મીઠા એના માટે ઉમેરું છું અને એક ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી જેટલું ગોળ અને અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી આપણે હલાવી લઈશું, સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો જો મરચાં છે આ ટાઈપના આપણે લેવાના છે, એકદમ મોટા મોટા મરચાં છે એ આપણે લેવાના છે. અને હવે આ રીતે એમાં એક એક મરચાંમાં આ રીતે ચીરા કરી દેવાના છે. બધા જ મરચાંમાં આ રીતે કટ કરી દઈશું. તો હવે આપણે એકદમ સરસ મજાના કટ થઈ જાય પછી વચ્ચેથી આ રીતે જે છે મરચાંના બી આપણે કાઢી લઈશું અને સરસ અંદરથી મરચાં છે આપણે સાફ કરી લેવાના છે. બધા જ મરચાંમાં આ રીતે છે આપણે બિયા છે મરચાંને એ કાઢી લેવાના છે. બહુ જ ઇઝી અને સિમ્પલ રેસીપી છે. તમારા ઘરમાં બધાને ભાવશે પણ ખરા. અને હવે આપણે મરચાં સાફ થઈ ગયા છે તો આ રીતે મસાલો છે આપણે બધા મરચાંમાં ભરી દઈશું. તો બધા જ મરચાંને આપણે પેલા ફીલ કરી દઈશું મસાલો.
તો હવે મરચાં છે આપણા બધા ભરાઈ ગયા છે. તો હવે આપણે આને સ્ટીમ પણ તમે કરી શકો, પણ એ બહુ લેન્ધી પ્રોસેસ થઈ જાય, લાંબી પ્રોસેસ છે, એટલા માટે આપણે ડાયરેક્ટ જ ફ્રાય કરીશું. બે પડી જેટલું તેલ લેવાનું છે, રાઈ, જીરું અને હિંગનો વઘાર કરવાનો છે. તો આપણું તેલ છે સરસ મજાનું આવી ગયું છે. હવે તમે ગરમ મસાલો છે, ગરમ મસાલામાં આખા બાદિયા છે, લવિંગ છે, તમાલપત્ર છે, તલ છે, એ બધું ઉમેરી અને આખું લસણ છે એ તમે ઉમેરો તો ખૂબ સરસ લાગશે. અને મરચાં છે એને આ રીતે આપણે મૂકી દેવાના છે. હવે એકદમ જ લો ફ્લેમ રાખવાની છે અને આપણા મરચાં છે એને એક એક સાઈડ ફેરવતું જવાનું છે અને ફ્લિપ કરતું જવાનું છે આ રીતે. એટલું ઓઇલ મેક્સિમમ લેવાનું કે આપણા મરચાં છે બધા સારી રીતે ચડી જાય. તો હવે એક સેજ પિંચ જેટલું આપણે મીઠું ઉમેરીશું સ્વાદમાં અનુસાર અને એક અડધી ચમચી જેટલું આપણે હળદર ઉમેરવાની છે. હવે બધું જ આપણે મિક્સ કરી લઈશું ફરી. હવે બધું જ મિક્સ થઈ જાય તો ધીમા તાપે આપણે એને ઢાંકી અને ચડવા દેવાનું છે, કેમ કે અંદરનો મસાલો છે એ પણ સારી રીતે ચડી જાય, કાચો ના રહી જાય, એના માટે આપણે ધીમા તાપે આ રીતે ઢાંકી અને પાંચથી દસ મિનિટ માટે ચડવા દઈશું અને સાઈડ બધી ફ્લિપ કરતી રહેવાની છે. તો તમે જોઈ શકો પાંચથી દસ મિનિટ પછી આપણા મરચાં સરસ મજાના આ રીતે શેકાઈ જશે. અંદરનો મસાલો છે ખાસ ખાસ કાચો ના રહી જાય અને આ રીતે આપણા મરચાં તૈયાર છે, ભરેલા મરચાં. તો તમે ગાર્નિશિંગ માટે છે આવી રીતે કોથમીર છે એ ઉમેરી શકો છો. તો આજનું આપણું લંચ તૈયાર છે. તો ચલો બધા વાળું કરવા. ભરેલા કારેલા છે, ભરેલા મરચાં છે, આખી છાશ છે, રોટલી છે. તો ચાલો બધા વાળું કરવા. અને જો તમને રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.